જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? હું રવિ કલસરી આજ આવી ગયો છું એક નવો વિડીયો લઈને કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો મિત્રો જે શારીરિક કસોટી છે તેની આજે એક્ઝામ ચાલુ થઈ ગઈ છે અને આજ પહેલો દિવસ હતો, તો કઈ રીતે દોડાવ્યા, કેટલા પાસ થયા અને પહેલા દિવસે કેવું રહ્યું ગ્રાઉન્ડ, તો તેના વિશે હું તમને જણાવીશ, તો જોડાયેલા રહેજો મારી સાથે. તો મિત્રો, પહેલા દિવસનો રિપોર્ટ અને કયા ગ્રાઉન્ડમાં સૌથી વધારે પાસ થયા અને કેવી રીતે તે જણાવીશ તમને. અને હવે આગળ દોડમાં તમારે શું ધ્યાન રાખવું અને કઈ ભૂલો ન કરવી જોઈએ એ પણ તમને જણાવવાનું છે સ્ટેપ બાય સ્ટેપ, તો જોડાયેલા રહેજો મારા વિડીયોમાં છેલ્લે સુધી. તો મિત્રો, પહેલો મુદ્દો તો આપણે એ છે કે પોલીસ ભરતીની શારીરિક કસોટીની સંપૂર્ણ પ્રક્રિયા કઈ રીતે હતી અને એન્ટ્રીથી એક્ઝિટ સુધી આપણું સંપૂર્ણ સફર કઈ રીતે હોય છે અને કઈ રીતે ચાલુ થાય છે અને કઈ રીતે આપણે પાસ થઈએ અથવા નાપાસ થઈએ તો શું કરવાનું હોય છે. સૌપ્રથમ તો મિત્રો આપણને એન્ટ્રી આપવામાં આવે છે અને એન્ટ્રીમાં મિત્રો આપણી પાસેથી આધાર કાર્ડ અને કોલ લેટર બંને લેવામાં આવે છે, જેમાં આપણી જન્મ તારીખ અને નામ જોવે છે. અને જો નામમાં કોઈ પણ ભૂલ હોય તો આપણે દસમાની માર્કશીટ સાથે લઈ જાવી, તો એ દેખાડશો તમે તો પણ ચાલશે. એટલે પછી તમને તમારો ચેસ્ટ નંબર એટલે કે ઓળખ નંબર આપશે, જે આપણે એના ઉપર જ આખું ઓળખ નંબર ઉપર જ પહેલેથી છેલ્લે લગી કામ થશે. અને તમારા પગમાં સેન્સર લગાવવામાં આવશે અને ચેક કરશે કે તમે વેરીફાઈ કરશે બાયોમેટ્રિકથી, અને પછી તમને લાઇનમાં બેસાડી દેવામાં આવશે. અને તમને સાથે જો ગ્રાઉન્ડ આપણે બહાર ગણવામાં ભૂલ થતી હોય તો રબર આપવામાં આવશે, જે આપણે આંગળીઓમાં પહેરી શકીએ અને આપણને ગ્રાઉન્ડ ગણવામાં ભૂલ ન પડી શકે એના માટે. પછી તમને મિત્રો રનિંગ કરાવવામાં આવશે અને રનિંગ કરાવી અને પછી તમને બધાને પૂરું થાય એટલે એક સાથે બેસાડી દેવામાં આવશે. અને સૌથી પહેલાં તમારે જે નપાસ થયેલ ઉમેદવારો છે તેના નંબર બોલવામાં આવશે અને તેને ફેલ ગણાવી અને ગ્રાઉન્ડની બહાર કાઢી મૂકવામાં આવશે, એટલે ઘર ભેગા કરશે. અને પછી જે પાસ થયેલા ઉમેદવારો છે મિત્રો તેની ઊંચાઈ મપાશે, છાતી મપાશે અને એ બધું માપી અને તમારે જે આપણે કોલ લેટર હોય છે તેમાં પીઈટી અને પીએસટી વેરીફાઈ એવો સિક્કો મારી દેવામાં આવશે અને અંતમાં આપણી સહી કરાવીને જમા કરી લેશે બીજું જે ફોર્મ હોય છે તે. અને તેમાં જે આપણી ડિટેલ હોય છે, કેટલા મિનિટમાં આપણે પૂરું કર્યું હતું અને જે આપણું આ બધું ફિઝિકલ જે છે માહિતી એ બધી હોય છે. હવે મિત્રો તમને જણાવીશ કે હું કયા કયા ગ્રાઉન્ડમાં અને કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા અને સૌથી પહેલાં સૌથી વધારે કયા ગ્રાઉન્ડમાં પાસ થયા હતા. તો પહેલાં મિત્રો તમને હું જણાવું કે આપણે આ રનિંગનો પહેલો દિવસ હતો અને જો આ અશોક ડામાસરનો જે ટ્વીટ છે તે છે, ગ્રાઉન્ડ સ્ટાફ ખૂબ જ સારો છે અને ગ્રાઉન્ડ પણ ખૂબ સારા છે. અને બીજા જો આપણે મિત્રો અમુક વિદ્યાર્થીઓ ઉમેદવારો વહેલા ન આવ્યા હોય તો બીજાનો પણ વારો લઈ લે છે. ધારો કે 7 વાગ્યાવાળા હોય છે તેને 6 વાગ્યે લઈ લે છે. અને પ્રેક્ટિસ સારી હોય અને મનોબળ મજબૂત રાખવાનું છે મિત્રો. આપણે 12 રાઉન્ડ હોય કે 13 રાઉન્ડ, આપણે એનાથી ફેર પડવાનો નથી. આપણે ત્યાં બસ દોડવાનું છે આપણે, કારણ કે આ વખતે આપણે જો તમારી એક્ઝામ દેવી છે તો દોડવું પડશે. દોડ પાસ કરશો પછી જ એક્ઝામ દઈ શકશો. તમારી ગમે એટલી તૈયારી હશે કાંઈ કામની નથી. એટલા માટે વિદ્યાર્થી ઉમેદવાર મિત્રો ધ્યાન રાખજો ખૂબ જ.
અને મિત્રો, સૌથી વધારે ઉમેદવાર તો મહેસાણામાં પાસ થયા છે, પણ અમદાવાદ અને જુનાગઢનો પણ દબદબો કાંઈ ઓછો નથી. અમદાવાદમાં 110, જુનાગઢમાં પણ 110 અને મહેસાણામાં પહેલી રાઉન્ડમાં 130 પ્લસ અને બીજા રાઉન્ડમાં 112 અને ત્રીજા રાઉન્ડમાં 106 વિદ્યાર્થીઓ પાસ થયા હતા ત્રણેય શિફ્ટમાં, જે રેશિયો 60% આજુબાજુ સરેરાશ થઈ શકે છે. વિદ્યાર્થીઓ, આપણે સૌ પ્રથમ તો સુરત વાવ ગ્રાઉન્ડ છે તેની વાત કરીએ તો 700 વિદ્યાર્થીઓ આસપાસ ઉમેદવારોને આજ દોડ હતી, 800 આજુબાજુ, અને 400 તેમાંથી હાજર રહ્યા હતા, 300 જેવા ગેરહાજર રહ્યા હતા. અને મિત્રો, 80 પ્લસ વિદ્યાર્થીઓ ઉમેદવારો પાસ થયા છે રાજકોટ નહીં પણ સુરત ગ્રાઉન્ડમાં. અને મેં તમને જણાવ્યું એ પ્રમાણે સૌથી વધુ મહેસાણાનું પરિણામ આવ્યું, તમને કીધું હતું 112, 130 અને 106 પ્લસ વિદ્યાર્થીઓ પાસ થયા છે અલગ અલગ ત્રણેય શિફ્ટમાં. અને આ બધા મહેસાણાના ગ્રાઉન્ડ એટલે કે બનાસકાંઠા અને વાવથરાદવાળાને ત્યાં દોડાવવામાં આવે છે તે છે. મિત્રો, ટોટલ તો ઘણા બધા વિદ્યાર્થીઓને બોલાવે છે, પણ 200 જેટલા ઉમેદવારોની એક સાથે રનિંગ હોય છે અને ત્રણ ત્રણ શિફ્ટ હોય છે અને 4:40થી શરૂ થઈ જાય છે મિત્રો ગ્રાઉન્ડમાં એન્ટ્રી, અને ચીપને એવું બધું બાંધીને રનિંગ તો 6 વાગે જ કરાવે છે અને તેમાં સમય નીકળી જાય છે. અને આપણે જાણીએ બીજા કયા કયા જિલ્લા છે તેમાં કેટલા પાસ થયા હતા. મિત્રો, વાવમાં 50, ગોંડલમાં 50% પ્લસ એટલે કે 100 પ્લસ ઉમેદવાર 200માંથી પાસ થયેલા હતા. નડિયાદમાં 100 પ્લસ ઉમેદવાર પાસ થયેલ છે. અમદાવાદમાં પણ 100 પ્લસ ઉમેદવાર પાસ થયેલા છે. મહેસાણામાં 50 પ્લસ, પણ આ મિત્રો સવારે જે મોર્નિંગનો ડેટા હતો એમાં હતું, એટલે અત્યારે તો મિત્રો તમને જણાવ્યું ઓફિશિયલ ડેટા કે 130, 120, 106 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. જુનાગઢમાં 110, ગોધરામાં 101, હિંમતનગરમાં 60, ખેડામાં મિત્રો 82 પ્લસ અને ભરૂચમાં 78 પાસ વિદ્યાર્થીઓ થયા છે. અને મિત્રો, તમને હું જણાવું કે આ ડેટા તો 100% સાચો હોતો નથી. 100% સાચો તો જે રિઝલ્ટ આવે છે તે દિવસે જ આવે છે. એટલે મિત્રો, તમારે અત્યારે આ અંદાજો લગાવી શકીએ અને બીજા દિવસે કોઈને દોડ હોય તો તે વિદ્યાર્થીઓને મદદ થઈ શકે કે કઈ રીતે એને દોડવું જોઈએ અને કઈ રીતે એને ત્યાં કરવું જોઈએ ગ્રાઉન્ડ પૂર્ણ. તો તમને મિત્રો મેં કીધું એ પ્રમાણે તમારે ધ્યાન રાખવાનું છે. અને બીજા જે મિત્રો છે તમને જણાવું કે તમારે કાંઈ પણ ડોક્યુમેન્ટમાં ભૂલ હોય તો તમારે જે કોલ લેટરમાં તારીખ અને નામ હોય તે લઈ જવાનું છે. અને તમારે નવા મિત્રો છે જે આને પહેલી વાર ભરતી હશે એને થોડોક ઓછો ખ્યાલ હોય છે, પરંતુ જૂના મિત્રોને તો ખ્યાલ હોય જ છે. અને આપણે મિત્રો આ વખતે એવું લાગે છે પહેલો દિવસ તો શરૂઆત સારી હતી, 35થી 40%નો રેશિયો આવ્યો છે દોડવામાં. હવે જોઈએ મિત્રો આગળ શું થાય. આપણે 13 લાખ જેટલા સમથિંગ અરજીઓ જે આપણી સાચી પડી છે અને થોડીક રદ થઈ હતી, 14 લાખ ઉપર તો ફોર્મ ભરાણા હતા, તમને ખબર છે.
Thank you મિત્રો. અને તમને કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો, તો મને તમે જણાવી શકો છો કોમેન્ટ બોક્સમાં, હું તમને જવાબ આપીશ. અને જે આવતીકાલથી અથવા તો બીજા કોઈ દિવસે બધાને ગ્રાઉન્ડ છે તે બધા મિત્રોને બેસ્ટ ઓફ લક મારા તરફથી અને તમારું ગ્રાઉન્ડ પૂર્ણ થાય એવી મારી શુભેચ્છા. આભાર, thank you.